હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે સાત અને આજે આપણે જવાનું છે ભેસાણ ફિટિંગમાં. તો ચાલો આપણે ભેસાણ જવા માટે નીકળીએ. તો ફાઇનલી હું ભેસાણ જવા માટે નીકળી ગયો છું મારી જાગતી જોગમાયાને લઈને. હવે ચાની હોટલ આવે તો ક્યાંક ચા પીવો છે, કેમ કે ઘરે તો કોઈ બનાવી દે એમ છે નહીં. તો આપણે એકસો દસનું પેટ્રોલ પુરાવી લીધું છે અને મેં એને પાંચસોની નોટ આપી તો મને અહીંયા ત્રણસો ને ચાલીસ રૂપિયા પાછા આપ્યા અને મારે પણ ઉતામળ હતી એટલે મેં પણ સીધા પાકેટમાં નાખી લીધા, ગણ્યા નહીં. તો એ પચાસ રૂપિયા મારા રોલ કરી ગયો, મારો હાડો રોલ લ્યો. તો ફાઇનલી હું ભેસાણ પહોંચી ગયો છું દુકાને અને દુકાને પણ કોઈ છે નહીં અને ખાટલો પણ એમનેમ છે. જો પાટી મારેલી હોત તો અહીં આવીને પાછો સૂઈ જાય. તો અહીંયા દુકાને તો કોઈ છે નહીં, મને પણ ભૂખ લાગી હતી તો મેં પાંચ વાળા મમરા લઈને ખાઈ લીધા, કેમ કે ખાવા તો જોઈએ ને, ખાધા વિના થોડું કામ થાય. તા થોડીક વાર થયું તો ચાવાળો આવ્યો, ચા પીને હું પાછો કામે લાગી ગયો. તો ચાલો હવે આપણે એક વાગી ગયો છે તો હવે જમવા બેસી જઈએ. જમીને પાછા કામે લાગી ગયા છે આપણે અને આ દરવાજા મેં બનાવેલા છે અને એક દરવાજો બીજો ભાઈ વા બફિંગ કરે છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી અમે દરવાજા લગાવવા માટે આવી ગયા છે, પણ અહીંયા તો પાવર છે નહીં. લગભગ મને તો એવું લાગે છે કે કાલ ઉપર જશે આ દરવાજા. તો ફાઇનલી દરવાજા તો આપણા કાલ ઉપર જ ગયા છે અને હું પણ જુનાગઢ જવા માટે નીકળી ગયો છું અને હેલ્મેટ પણ મેં પહેલી વાર પહેર્યું છે. આ તો ગધનો અંદર તો ફોર વ્હીલમાં બેઠા હોય એવું લાગે છે. તો ઘરે પહોંચીને તો પહેલાં મેં નાસ્તો કર્યો, સૂકા ઢોસા, કચોરી અને મમરા ખાધા અને આજે તો દિનેશભાઈને ત્યાં આપણે જમવા જવાનું છે. આ જો આ બે બહેનોને મોબાઈલ સિવાય તો કાંઈ ધંધો નથી, મોબાઈલ સિવાય તો એને જમવાનું ભાવે નહીં. તો ચાલો હવે અમે જમી લઈએ અને ગ્રેસીના પપ્પા એને શાક ચખાડે કે કેવું છે, ચાખ જોઈએ કે મીઠું વધારે છે કે ઓછું છે એ કે. તો ફાઇનલી અમે જમીને બધા બહાર બેસી ગયા છે તાપવા માટે. ઠંડી પણ બહુ છે. આ બધા અહીંયા બેઠા છે. આ બધા છોકરા જો હું વ્લોગ ઉતારતો હતો તો બધા એમ કહે છે કે હિરેન મામા મારો વિડીયો, હિરેન મામા મારો વિડીયો. તો બધા મને ચોટી પડ્યા છે ખાલી વિડીયો ઉતારવા માટે. તો સારું, ચાલો આજનો વ્લોગ અહીંયા સુધી જ. મજા આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.